કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ સરહદના જવાનો સંગ અબડાસા તાલુકાના જખૌ કોસ્ટલ એરિયામાં રક્ષાબંધનની ઉજવણી કરી. રક્ષાબંધનના આગલા દિવસે કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ સરહદના જવાનો સંગ અબડાસા તાલુકાના જખૌ કોસ્ટલ એરિયામાં અબડાસા ભાજપા મંડળ, કચ્છ જિલ્લા ભાજપની બહેનો, કચ્છ યુવક સંઘ સંચાલિત બીબીએમ હાઈસ્કૂલ બી દડાની વિદ્યાર્થીનીઓ, વિવિધ સંસ્થાની બહેનો અને નલિયા વિસ્તારની બહેનો સાથે જઈ રક્ષાબંધન ત્યોહારની ઉજવણી કરી છે. ભારત તહેવારોનો દેશ છે. આપણે ધાર્મિક, સામાજિક અને રાષ્ટ્રીય તહેવારો ઉજવીએ છીએ. તેમાં પણ ભાઈ બહેનના પ્રેમનું પ્રતીક રક્ષાબંધનના દિવસે બહેન ભાઈની કલાઈ પર રાખડી બાંધીને આશીષ આપે છે અને ભાઈ બહેનના સુખ દુઃખમાં સહભાગી થવાનો વચન આપે છે તેમ જણાવતા સાંસદ શ્રી વિનોદભાઈએ જણાવ્યું હતું કે પવિત્ર દિવસને બળેવ તરીકે પણ ઓળખાય છે. પવિત્ર દિને બ્રાહ્મણો જનોઈ બદલે છે, માછીમારો દરિયા દેવની પૂજા કરે છે. આપણી અને આપણા મા ભૂમની રક્ષા કરતા સરહદના સંત્રીઓ પણ કોઈ બહેનના ભાઈ છે. રક્ષાબંધનના દિવસે વતનથી દૂર બિહામના રણ પ્રદેશ, દરિયા કિનારે અથવા સરહદે સતત હાજર રહી સરહદના સંત્રીઓને તેમના દિલને પણ ઓછું ન લાગે માટે દર વર્ષે લોકપ્રતિનિધિઓ, સંગઠન અને સાથી મિત્રો સાથે વિવિધ બોર્ડર ચેક પોસ્ટ પર જઈ તેમના ખમીર સેવા અને સુરક્ષાને બિરદાવી સાથે આવેલ બહેનો દ્વારા તેમનું મોઢું મીઠું કરાવી રક્ષા સૂત્ર બાંધી તેમને આશીષ પાઠવવામાં આવે છે. જખૌ કોસ્ટલ મધ્ય એરિયા એકસો ત્રેપન બટાલિયન જવાનો સાથે ઉજવણી કરવામાં આવી હતી. B S F head commandant Shri Manish Negi, deputy commandant Rajkumar Sharma, Sikandar Firodi સહિત દરેક જવાનોને મીઠાઈનું બોક્સ અને સાલ વડે સન્માન કરવામાં આવેલ. જિલ્લા પંચાયત અધ્યક્ષ શ્રી જનકસિંહ જાડેજા, અંગદાન પ્રણેતા શ્રી દિલીપભાઈ દેશમુખ તથા સર્વશ્રી મહાવીરસિંહ જાડેજા, તાલુકા પંચાયત અબડાસા કારોબારી ચેરમેન જયદીપસિંહ જાડેજા, પ્રકાશભાઈ ડગરા, વિશાલ ઠક્કર, કારોબારી ચેરમેન માંડવી નગરપાલિકા, પૂર્વ જિલ્લા પ્રમુખ શ્રીમતી પારુલબેન કારા, જિલ્લા ભાજપ મહિલા મોરચા પ્રમુખ શ્રી ગોદાવરીબેન ઠક્કર, રવિ ગરવા, એએસ ગરવા, મોહનભાઈ ચાવડા, વસંતભાઈ વાઘેલા, મીઠુભાઈ વાઘેલા, યોગેશ ત્રિવેદી, કમલેશ ગરવા, નરેશ મહેશ્વરી, હિતેશ ગોસ્વામી, નિલેશ દાફડા, વેરશી સંજોટ, સરકારી વકીલ પ્રવીણભાઈ વાણિયા, બાંડિયા સરપંચ શ્રી નિલેશભાઈ, પરેશ ભાનુશાલી તથા અબડાસા પ્રભારી અમૂલ દેઢિયા, મહામંત્રી માંડવી શહેર કિશનસિંહ જાડેજા, વિગોડી સરપંચ ભરતભાઈ વાઘેલા સહિત મોટી સંખ્યામાં મહિલા મોરચાની બહેનો, વિદ્યાર્થીનીઓ ઉપસ્થિત રહ્યા હતા અને રક્ષાબંધનનો તહેવાર જવાનો સાથે સહભોજન કરી ઉજવણી કરી હતી. શ્રી વિનોદભાઈ ચાવડાની પ્રેરણા અને આયોજનથી રક્ષાબંધન તહેવાર ઉજવવામાં આવેલ. Bureau report, News eleven Gujarat, Mundra, Kutch.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।